ખેડબ્રહ્મા ગાયત્રી શક્તિપીઠ પરિવાર દ્વારા આજે ગુરુ પૂર્ણિમાના દિવસે 24 કુંડી યજ્ઞ યોજાયો. વાત કરીએ તો ખેડબ્રહ્મા શહેરમાં કાશી વિશ્વનાથ મંદિરે ગુરુ પૂર્ણિમાના દિવસે ગાયત્રી પરિવાર દ્વારા 24 કુંડી મહાયજ્ઞ કરવામાં આવ્યો. તેમાં જવ, તલ, ઘી, હોમ, હવન હવન મંત્ર સાથે ગાયત્રી શક્તિપીઠ ભાઈઓ તેમજ બહેનો દ્વારા 72 યજમાનોએ ભાગ લીધો હતો. ગાયત્રી પરિવારની ભાઈઓ અને બહેનો દ્વારા મહાયજ્ઞ કરવામાં આવ્યો. દીપ પ્રાગટ્ય હિન્દુ ધર્મ રીત રિવાજ મુજબ શરૂ કરવામાં આવ્યું હતું. તેમાં એમ જ વોરા પરિવાર દિલીપભાઈ વોરા દ્વારા 40 વર્ષથી સેવા આપે છે, તેમજ મંજુલાબેન સતત 40 વર્ષથી ગાયત્રી પરિવારમાં સેવા આપી રહ્યા છે. ગાયત્રી પરિવાર બહેનો માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. Bureau report, Chandrashekhar Bhavsar, Khedbrahma.
Shantikunj Haridwar નિમિત્તે અમારે અહીંયા ગાયત્રી શક્તિપીઠ ગાયત્રી પરિવાર તરફથી 24 કુંડી મહાયજ્ઞનું આયોજન કરેલ છે તથા તેમાં 72 જોડાઓ બેઠાડેલ છે અને તેમાં આયોજન પ્રસાદનું પણ આયોજન કરેલ છે. તેમાં હંસાબેન, મીનાબેન તથા વંદનાબેનનો ભંડારો રાખેલ હતો.